સુરતના લિંબાયતમાં પચાસ હજાર માંગતા અડસઠ વર્ષના પ્રેમીએ પિસ્તાલીસ વર્ષીય પ્રેમિકાનું ઢીમઢાળી દીધું. લિંબાયત પોલીસ દ્વારા અનડિટેક ગુનાને ડિટેક્ટ કર્યો. રૂપિયા લેવા આવતા માથે સળિયો માર્યો, હત્યારો મહારાષ્ટ્રથી ઝડપાયો. ગોરખ મહાલે અને હીરાબાઈ વચ્ચે પચીસ વર્ષથી પ્રેમ સંબંધ હતા. લિંબાયતમાં રહેતા અડસઠ વર્ષના ગોરખ કથ્થુ મહાલેએ તેની પિસ્તાલીસ વર્ષીય પ્રેમિકા હીરાબાઈ હરી નાટકરે પચાસ હજાર રૂપિયા માંગતા હત્યા કરી હતી. બંને વચ્ચે પચીસ વર્ષ જૂના પ્રેમ સંબંધ હતો. ગોરખ હીરાબાઈની હત્યા કરી પરિવારને શિરડી જવાનું કહી મહારાષ્ટ્ર વતનમાં ભાગી ગયો હતો. લિંબાયત પોલીસે મૃતક હીરાબાઈના પર્સમાંથી મળેલા મોબાઈલ ચાર્જરથી ગુનો ઉકેલી ગોરખને મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો હતો. એકવીસમી તારીખે હીરાબાઈએ ગોરખ પાસે પચાસ હજારની માંગણી કરી હતી. તેણે વહેલી સવારે ધુલિયાથી ઉધના આવી ગોરખને કોલ કરી લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ પાસે બોલાવ્યો હતો, જ્યાં પહેલેથી હીરાબાઈની હત્યાનો પ્લાન કરી ગોરખ લોખંડનો સળિયો સાથે લાવ્યો હતો. હીરાબાઈ આવ્યા બાદ તેણી અંધારામાં સેનેટરી નેપકિન બદલવા જતા ગોરખે તક જોઈ માથા અને ગળાના ભાગે ઘા કરી મોતને ઘાટ ઉતારી દીધી. તેનો મોબાઈલ લઈ ભાગી ગયો હતો. ગુરુવારે સવારે હીરાબાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકના પર્સમાંથી મોબાઈલનું ચાર્જર મળ્યું હતું. આથી પોલીસે પહેલા ટેકનો કંપનીના મોબાઈલ આધારે મહિલાનો મોબાઈલ નંબર મેળવી બાદમાં તેની કોલ ડિટેલ્સ આધારે હત્યાનો ગુનો ઉકેલી નાખ્યો હતો. અડસઠ વર્ષીય હત્યારા ગોરખને પોલીસે ઝડપી પાડ્યો હતો. હત્યારો પ્રેમિકાને વારંવાર રૂપિયાની મદદ કરતો હતો. મૃતક અને હત્યારા બંનેના લગ્ન થઈ ગયા પછી પ્રેમ સંબંધ થયો હતો. હત્યારા ગોરખને પાંચ સંતાનો અને મૃતકને બે દીકરી છે. ગોરખ તેની પ્રેમિકાને જ્યારે રૂપિયાની જરૂર પડે ત્યારે સુરતથી ઓનલાઈન મોકલતો હતો. મૃતકની દીકરીને લગ્ન વખતે દોઢ લાખની મદદ કરી હોવાનું પોલીસને જણાવ્યું છે. મહિલા તેની પાસે વારંવાર રૂપિયાની માંગણી કરતી હતી અને બીજી તરફ મહિલાના અન્ય યુવક જોડે પ્રેમ સંબંધની તેને ખબર પડી હતી. જો રાજેશ મંગલે સાથે Surat express news channel.
Sir, કઈ હત્યાનો બનાવ સામે આવ્યો હતો? આ બનાવ શું હતો અને કઈ રીતે પોલીસે આ બનાવનો ભેદ ઉકેલી કાઢ્યો?
પરમ દિવસે સવારના સમયમાં લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નીલગિરી ગ્રાઉન્ડમાં એક ડેડ બોડી મળી આવી હતી. આ ડેડ બોડી એક મહિલાની હતી. આ મહિલાનું ઓળખ એ સમયે થઈ શકેલ ન હતી, તેથી પોલીસે તત્કાલ એમને પોસ્ટમોર્ટમ માટે આ ડેડ બોડી મોકલી દીધી હતી. પોસ્ટમોર્ટમમાં ખ્યાલ આવ્યો હતો કે એમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું છે. જે અનુસંધાને પોલીસે એ સમયે કોઈ પણ એમના ઓળખ થયેલ ન હોવાથી અને એમના કોઈ પણ રિલેટિવ કે કોઈ પણ વ્યક્તિ નજીકના કોઈ હાજર ન હોવાથી પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોમાં સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ ઉપરાંત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમમાં પણ સામેલ હતી. આ બધી ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજીસ અને ખાનગી બાતમીદારો મારફતે જુદી જુદી જગ્યાએથી ઇન્ફોર્મેશન કઢાવવાની શરૂઆત કરી હતી, જેમાં શરૂઆતમાં અમારા માટે સૌથી મોટો ચેલેન્જ આ ડેડ બોડી ન ઓળખી શકાવાનું હતું અને ત્યારબાદ અમે અમારી ટીમોએ અલગ અલગ જે ઇન્ફોર્મેશન મેળવી એમાંથી છેવટે અમને આરોપીનું પગેરું મળ્યું હતું. આ આરોપીનું થોડીક પણ માહિતી મળતા પોલીસે જે તે સ્થળે જઈને આરોપીને પકડી પાડેલા. ત્યારબાદ આરોપીની વિગતો મેળવી હતી, જેમાં અમને માહિતી મળી હતી કે જે મરણ જનાર વ્યક્તિ છે એ બેનનું નામ હીરાબાઈ છે અને જે આરોપી છે એ એનું નામ ગોરખ કથ્થુ મહાલે છે, જે બંને ઘણા વર્ષોથી એકબીજાના સંપર્કમાં હતા. છેલ્લા વીસેક વર્ષથી એકબીજાના સંપર્કમાં અને બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાની માહિતી આરોપીએ અમને આપી છે. અમે તમામ માહિતી અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ. આ સમા આ બનાવમાં જે આરોપી છે એને આ બેનને સાથે કંઈક પૈસા બાબતે અને બીજી કેટલીક બાબતોએ ઝઘડો થયો હતો, જે અનુસંધાને એણે પોતે આવેશમાં આવી જઈ અને આ બેનની હત્યા નિપજાવી હતી અને બાદમાં પોતે ત્યાંથી ફરાર થઈ ગયો. પોલીસે ખૂબ જ મહેનત બાદ આરોપીને ઝડપી પાડેલ છે અને આરોપીના જે નિવેદન છે એ લઈ અને અત્યારે એની અરેસ્ટ કરવાની તજવીજ ચાલુ છે.
પોલીસ માટે કેટલું ચેલેન્જ હતી જે મહિલાની ઓળખ મેળવવી અને ત્યારબાદ આરોપીને ઝડપી પાડવી?
જ્યારે શરૂઆતમાં ડેડ બોડી મળી ત્યારે અમે એને આઈડેન્ટિટી તપાસ કરી હતી કે એમની પાસે કોઈ માહિતી મળી જાય એમના પર્સમાં કે એવું, પરંતુ પોલીસને કોઈ પણ એ પ્રાથમિક માહિતી મળી ન હતી. એટલે કોઈ પણ વર્ણ ઓળખાયેલી વ્યક્તિ એનું ડેડ બોડી જ્યારે મળે છે ત્યારે ખૂબ જ ચેલેન્જિંગ બને છે, કેમ કે એની આસપાસ સંકળાયેલ લોકોનો સંપર્ક થઈ શકતો નથી. જેથી આ બાબતે પોલીસને ખૂબ જ અગવડતા પડી હતી. આ બાબતે પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી, જેથી આ જુદી જુદી ટીમો ટીમોએ ટેકનિકલ અને હ્યુમન રિસોર્સ બંને મારફતે એકસાથે ખૂબ જ વધારે પ્રમાણમાં માહિતી ભેગી કરી અને કામગીરી કરી હતી.